Welcome to Saawaj Foundation. હું સાહિલ કવિ. શરૂ કરીએ છીએ english grammar અને એની અંદર મસ્ત મજાનો ટોપિક લઈને આવે છે subject, verb અને object. સાહેબ, આ subject, verb અને object શું છે એ સમજી ગયા તો અંગ્રેજીમાં વાક્ય રચનાઓ બધી ખબર પડવા માંડશે. ચલો શરૂઆત કરીએ ભાઈ subject, verb અને object. શું કહે છે આ subject, શું કહે છે આ verb ને શું કહે છે object? શરૂઆત કરીએ સાહેબ. Subject એટલે ગુજરાતી ભાષામાં કહેવું હોય ને તો કર્તા. ધ્યાન રાખજો શું લખું છું. ધારો કે મારે લખવું છે subject. Subject જો હું લખું છું તો ગુજરાતી ભાષામાં કર્તા થાય, સાવ સિમ્પલ. જ્યારે હું verb લખું છું તો ગુજરાતી ભાષામાં આપણે એને કહીએ છીએ ક્રિયાપદ. શું કહીએ છીએ? ક્રિયાપદ. અને object વાત કરું છું, object, તો object meaning થાય છે કર્મ. ભાઈ મને ખબર પડી ગઈ કે subject એટલે કર્તા થાય, verb એટલે ક્રિયાપદ અને object એટલે કર્મ. સાહેબ હજુ આને વધારે ડિટેલમાં સમજવા માટે બિલકુલ દેશી ભાષામાં ગુજરાતીમાં તમારા માટે થોડા સેન્ટેન્સીસ લખેલા છે. પહેલા એ સમજી લો તો મને ખબર પડી જશે કે તમને subject, verb અને object થોડી ખબર પડી ગઈ છે. ધ્યાન રાખજો શું કહું છું. આકાશ ક્રિકેટ રમે છે. અહીંયા સિમ્પલી ગુજરાતી ભાષામાં પૂછીએ અહીંયા શું થઈ રહ્યું છે તો કે રમવાનું થઈ રહ્યું છે, રમવાનું વાત ચાલુ છે. તો સાહેબ જે ક્રિયા દર્શાવે ને એને ક્રિયાપદ કહેવાય. હજુ કહું છું, જે ક્રિયા દર્શાવે એને શું કહીશું? ક્રિયાપદ. ક્રિયા દર્શાવે તેને ક્રિયાપદ કહેવાય. વાત સાચી. સાહેબ મારે બીજા નંબર પર જોવું છે કે શું થઈ, કોણ આ ક્રિયા કરે છે? તો સાહેબ તમે કહેશો આકાશ. જ્યારે કોણથી ક્વેશ્ચન પૂછશો ત્યારે આકાશ મળશે અને આકાશ એ શું છે? ક્રિયાનો કર્તા. શું છે? ક્રિયાનો કર્તા. સાહેબ કોણ રમે છે? તો કે આકાશ રમે છે. ધારો કે બીજામાં કેવું હોય તો અહીંયા આવશે આ ક્રિયાપદ, ભણવાની ક્રિયા છે. સાહેબ સિમ્પલ કહી શકીએ રમવું, ખાવું, ઊંઘવું, રમવું, ભણવું, આ બધી ક્રિયા છે, વાંચવું. તો સાહેબ આ ક્રિયાપદ છે, ક્રિયાપદને ખાલી પૂછશો કોણ તો મને ખબર પડશે કે ક્રિયાનો કર્તા મળી જશે. આ કર્તા મારા પાસે હાજર થઈ ગયો. સાગર એ મારા માટે શું છે? તો કે કર્તા છે. ઓકે સાહેબ, આટલી ખબર પડી ગઈ. હવે સાહેબ કર્મ કોને કહેવાશે? કર્મ એને કહેવાશે કે જેના પર ક્રિયા થઈ રહી છે. ક્રિયામાં જેના પર થાય એને કહેવાય કર્મ. ધારો કે હું એમ કહું કે ભાઈ એક સાગર છે ને એક આકાશ છે. સાગર આકાશને ભણાઈ રહ્યો છે. ભણાવવાનું કામ સાગરે કર્યું 100%, પણ કોને ભણાઈ રહ્યો છે? તો કે આકાશને. તો આકાશ કર્મ થઈ જાય. અહીંયા કર્મ છે ને એ બે રીતે કહી શકાય. કર્મને મારે જો સમજવું હોય ને તો બે રીતે કહી શકાય. એક સજીવ હોઈ શકે, સજીવ હોઈ શકે અને એક નિર્જીવ હોઈ શકે. સાહેબ સજીવ તરીકે મેં આકાશ નામ આપ્યું, વાત સાચી? તો કે હા. ધારો કે હું બીજા નંબર પર કહું કે ભાઈ આકાશ ચોપડી વાંચે છે. વાંચવાનું કામ કોને કર્યું? આકાશ. તો એ કર્તા છે.
શું વાંચે છે? તો ચોપડી. તો ચોપડી એ શું છે? નિર્જીવ કર્મ. આપણાને ખબર પડી ગઈ કે હા, કર્તા ને કર્મનું જે પણ માથાકૂટ છે એ ક્યાંક ખબર પડી ગઈ છે. તો હવે હું ક્યાંક આગળ વધી જઈશ. આકાશ ક્રિકેટ રમે છે, મને ખબર પડી ગઈ કે રમવાની ક્રિયા થઈ રહી છે. આકાશ એ શું છે? કર્તા છે. અને કર્મ કહીશ તો એ આ રહ્યો ક્રિકેટ. અરે કર્મ છે આ મારા માટે. ઓકે, ચલો સેમ વસ્તુ સાગર આકાશને ભણાવે છે, તો સાગર આકાશને ભણાવે છે તો એ મારા માટે શું છે? કર્મ છે. શું છે? કર્મ. ક્યાંક હું ચોપડી વાંચું છું તો આ ક્રિયાપદ થઈ ગયું. હું વાંચું છું, જો ધ્યાન રાખજો, કર્તા તરીકે નામ હોય સાગર, આકાશ, સાહિલ એ જરૂરી નથી, સર્વનામ પણ હોઈ શકે. સર્વનામ કેવો? હું, તમે, આપણે, આ બધું. તો અહીંયા હું લખ્યું છે એ એઝ અ કર્તા તરીકે લખ્યું છે. હું વાંચું છું. અને સાહેબ શું વાંચું છું? તો ચોપડી વાંચું છું, તો એ શું થઈ જશે? કર્મ. વાત સાચી થઈ, મને ખ્યાલ આવી ગયો છે. સાહેબ અહીંયા લખું છું છોકરાઓ તેમના ઓરડામાં નાચે છે. સાહેબ મને ખબર પડી ગઈ કે અહીંયા નાચવાની ક્રિયા છે, તો કે આ ક્રિયાપદ થઈ ગયું છે. છોકરાઓ એ મારા માટે કર્તા છે. ક્યાંક કહીશું તેમના ઓરડામાં. ઘણા સેન્ટેન્સીસની અંદર કર્તા ને ક્રિયાપદ હોય છે પણ કર્મ નથી હોતું. આમાં કર્મ નથી. ક્યાં નાચે છે? તો કે ઓરડામાં, એની જગ્યા દર્શાવે છે. જો કર્તા અને ક્રિયાપદ એટલે કે subject અને સબ્જેક્ટને verb વગર કોઈ ક્રિયા બનશે નહીં, એટલે કે કોઈ સેન્ટેન્સ બનશે નહીં. પણ object નહીં હોય તો it's okay, ચાલશે. કર્મ નહીં હોય તો ચાલશે. તો મને એટલી ખબર પડી કે કર્તા, કર્મ ને ક્રિયાપદ આવું છે. સાહેબ આ વાક્ય રચનાઓ બધી જોશો ને તો કર્તા પહેલા છે, કર્મ પછી છે ને ક્રિયાપદ એના પછી. કર્તા પહેલા, કર્મ પછી ને ક્રિયાપદ એના પછી. કર્તા, કર્મ ને ક્રિયાપદ અને કર્તા ને ક્રિયાપદ. જો કર્મ નથી તો કર્તા ને ક્રિયાપદ ડાયરેક્ટ. પણ એટલી ખબર પડે કે કર્તા પહેલા છે, કર્મ એના પછી ને ક્રિયાપદ લાસ્ટમાં છે. અને ઇંગ્લિશમાં જો ફેરવવા જઈએ અથવા તો ગુજરાતીમાં પહેલા લખીએ તો લખ્યું મેં કર્તા પહેલા છે, કર્મ એના પછી ને લાસ્ટમાં ક્રિયાપદ છે. સાહેબ હવે આને ઇંગ્લિશમાં ફેરવો, કર્તા એટલે થાય subject, કર્મ એટલે થાય સાહેબ object અને ક્રિયાપદ એટલે શું થશે? verb. તો સાહેબ આ તો ઊંધું થઈ ગયું, ગુજરાતીની વાક્ય રચના ઊંધી છે. આપણે અલગ પ્રકારની વાક્ય રચના ધરાવીએ છીએ. સાહેબ કેવી? કર્તા પહેલા હોય, કર્મ એના પછી ને પછી verb હોય. પણ અંગ્રેજીની વાક્ય રચના ટાઇટલમાં લખી છે subject પહેલા, verb એના પછી ને પછી object. સાહેબ કેમ આવું? કેમ કે ભાઈ અંગ્રેજી એ લેટિન લેંગ્વેજીસમાંથી બનીને આવી છે, જ્યારે આપણી ગુજરાતી એ ક્યાંક સંસ્કૃત પ્રાકૃત પરથી આવી છે. એમાં એમ કીધું છે કે કર્તા પહેલા, કર્મ પછી ને લાસ્ટમાં ક્રિયાપદ મૂકો. જ્યારે ઇંગ્લિશમાં subject પછી ડાયરેક્ટ verb એટલે ક્રિયાપદ અને એના પછી કર્મ મૂકો.
એટલે સાહેબ યાદ રાખવા કઈ રીતે? હવે અંગ્રેજી છે તો યાદ નથી રહેતું, તો યાદ રાખવા માટે બહુ સરળ ભાષામાં લખી આપું છું, ધ્યાન રાખજો. એક ભાઈનું નામ યાદ રાખવાનું, એને કહેવાય સવાભાઈ. સાહેબ આ સવાભાઈ શું લાયા? જો સવો subject verb object, સવાભાઈને યાદ રાખો, એમને અંગ્રેજીની વાક્ય રચના આપી, એવું આપણે કહી શકીએ. ચલો ક્લિયર ફાવે? આગળ વધી. હવે જો સેન્ટેન્સીસમાં જઈએ છીએ, ધ્યાન રાખજો શું કહે છે સેન્ટેન્સીસ. સેન્ટેન્સીસ બહુ મજાના છે અને દરેક વસ્તુને આપણે ડિટેલમાં સમજાય છે. સાહેબ સબ્જેક્ટની વ્યાખ્યા લખી છે, સાહેબ બહુ મોટી છે, ટેન્શન લેવાની જરૂર નથી. શું કહે છે કે subject is the noun, pronoun or noun phrase that performs the action of the verb in sentence. સાહેબ આ મોટું મોટું બોલી ગયા, ખબર ના પડી, ખબર પડશે, બહુ શાંતિથી સમજો કે subject શું છે તો કે નામ છે. subject શું છે તો કે સાહેબ નામ છે. subject છે એ કાં તો નામ છે, કાં તો સર્વનામ છે, કાં તો નાઉન ફ્રેઝ છે, એટલે કે જોડકું છે. હું કહું કે આકાશ, ધારો કે કહું હેન્ડસમ આકાશ, ધારો કે અહીંયા ક્યાંક લખ્યું હશે ગર્લ, પણ અહીંયા લખ્યું હશે લિટલ ગર્લ, તો એ નાઉન ફ્રેઝ થઈ જાય. તો જ્યારે આપણે નાઉન ફ્રેઝની વાત કરીએ છીએ ત્યારે યાદ રાખવું કે ઘણીવાર નામ, ઘણીવાર નામ, ક્યાંક સર્વનામ અને ક્યાંક જોડકું નામનું આવે છે, નામનું જોડકું. એવું યાદ રાખો કે ભાઈ ઘણા બધું ભેગું આવે છે, એના સાથે એના વિશેષણો આવી જાય. તો સાહેબ ક્યાંક કહી શકીએ છીએ, પહેલું સેન્ટેન્સ લખ્યું છે the birds are singing sweetly. સાહેબ એની અંદર મારે ઓળખવું છે કે બર્ડ્સ છે ને એ subject છે મારા માટે. શું છે? subject. કેમ કે સિંગિંગ ગઈ રહ્યા છે, તો હું subject લખીશ. પછી સાહેબ આર શું છે સમજાવું છું, પણ સિંગિંગ અહીંયા ક્રિયા કઈ થઈ રહી છે? સિંગિંગ, ગાવું. તો સાહેબ એ શું છે મારા માટે? verb છે. સાહેબ અહીંયા આર મૂક્યો છે શું છે એ સમજાઈએ. સાહેબ શું કહે છે આર વિશે? સાહેબ verb છે ને, ધારો કે અહીંયા લખું હું ક્રિકેટ રમું છું, તો તમે શું કર્યું ગુજરાતીની અંદર? અહીંયા રમું અને પાછળ છું લગાવ્યું. વાત સાચી સાહેબ? આ મુખ્ય ક્રિયાપદ છે, પણ જો ખાલી રમું લખી દઈશ ને લોચો લાગશે, એટલે પાછળ સહાયકારક ક્રિયાપદ. આ કયું ક્રિયાપદ છે? મુખ્ય ક્રિયાપદ. એટલે મૂકી એટલે મૂળ કિંમત નથી, મુખ્ય ક્રિયાપદ અંગ્રેજી ભણીએ છીએ. અને આ છે ને એ સહાયકારક ક્રિયાપદ આવશે. કેવું આવશે? સહાયકારક ક્રિયાપદ. એ જ રીતે અહીંયા આર છે ને એઝ અ સહાયકારક ક્રિયાપદ તરીકે છે, એટલે કે કહી શકીએ આને હેલ્પિંગ verb છે. અને જે સિંગિંગ છે એ શું છે સાહેબ? મેઇન verb, મુખ્ય ક્રિયાપદ છે. તો હવે ખબર પડે કે ઘણીવાર વાક્ય રચનાઓમાં બે ક્રિયાપદ આવે, એક સહાયકારક અને મુખ્ય. મોટાભાગની વાક્ય રચનામાં આવશે.
ક્યાંક અમુક વાક્ય રચના ડાયરેક્ટ મુખ્ય verb મુકાય છે, એટલે ટેન્શન ના લેતા ના હોય તો. ઓકે, ધારો કે અહીંયા લખ્યું છે અ ડોગ બાર્ક લાઉડલી. જેમ જેમ આગળ જઈશું ને ટેન્શન સમજીશું ને એટલે તમને ક્લિયર ખબર પડશે. તો જો આ ડોગ કહું તો subject છે, બાર્કડ લખ્યું છે સાહેબ, એ verb છે. સાહેબ, આ પાછળ લાઉડલી સ્વીટલી ને કેમ કઈ નથી લખતા? એ એનો તરીકો બતાવ્યો છે, એની રીત બતાવી, કેવું ભસે છે, તો કે લાઉડલી ભસે છે. ઓકે, એટલે આને આપણે ટચ નથી કરતા કેમ કે એ object નથી. object તો જેના પર ક્રિયા થાય એ, આ તો એની રીત બતાવી છે. આપણે ક્યાંક પાછળ જોઈશું કે એ શું છે, પણ અત્યારે યાદ રાખો કે એ object તો નથી. ઓકે, ચલો, the little girl. જો અહીંયા આખું કીધું છે, ગર્લ ખરી પણ કેવી છે? નાની, એટલે કે એનું વિશેષણ લીધું છે. તો એ આખું ભેગું થઈને subject બનાવશે. સિંગ્સ એ verb છે અને અહીંયા કન્ફર્મ કીધું છે અ સોંગ. શું ગઈ રહી છે? તો કે સોંગ, એટલા માટે આપણે એને લખીશું object. સાહેબ, લાસ્ટ વન શું કહે છે? ધ્યાન રાખજો, He teaches Akash English grammar. સાહેબ, આ શું છે? તો કે આ subject છે, ટીચીસ એ મારા માટે verb છે, કેમ કે ક્રિયા કહીશ તો કઈ થઈ રહી છે? ભણાવવાની. અને કોને ભણાવે છે? તો આકાશને, તો કે આ object છે. હવે જો બીજો ક્વેશ્ચન પૂછું છું, કોને ભણાવે છે, તો આકાશ આવી ગયું. પણ બીજો ક્વેશ્ચન હું પૂછવા જઈશ ને ત્યાં કન્ફર્મ લખ્યું હશે શું ભણાવે છે, તો english grammar. તો આઈ સાહેબ object છે. કોઈ ટેન્શન ના લો કે આ object નંબર 1 છે ને object નંબર 2 છે. એક સજીવ છે ને એક નિર્જીવ છે, ક્યાં ટેન્શન લેવાની જરૂર છે? એક સજીવ છે ને એક નિર્જીવ છે. તો વાક્ય રચના તો મારા માટે એ જ રહી કે subject પહેલો હોય, એના પછી verb હોય અને એના પછી object હોય. સાહેબ, subject તરીકે શું હોય એ આપણને ખબર પડી ગઈ કે subject તરીકે પક્ષી હોઈ શકે, ક્યાંક પ્રાણી હોઈ શકે, નાની છોકરી હોઈ શકે, કાં તો સર્વનામ હોઈ શકે. ખબર પડી? તો આટલા મારા પાસે subject થઈ જશે. આમાંથી જે પણ રૂપ આપે એ લઈશું. પછી સાહેબ verb હોય, અમુક સેન્ટેન્સીસ, અમુક વાક્ય રચના, ધારો કે કહીએ આ સાદો વર્તમાન કાળ છે, આ સાદો વર્તમાન કાળ છે, આ સાદો ભૂતકાળ છે અને અહીંયા કહીએ તો ચાલુ વર્તમાન કાળ છે. તો અમુક વાક્ય રચનામાં હેલ્પિંગ વર્બની જરૂર નથી, જ્યારે અમુકમાં છે. ટેન્સીસ ભણશો એટલે ક્લિયર ખબર પડશે. પણ હા, મેઇન verb એટલે કે હેલ્પિંગ verb પહેલા આવશે ને પછી મેઇન verb આવશે. એટલે વાક્ય રચના થોડી મોડિફાઈ કરી. subject, verb અને object તો હતું, પણ ક્યાંક જો હેલ્પિંગ અને મેઇન verb બે હોય તો subject, હેલ્પિંગ verb, પછી મેઇન verb અને પછી object આવે, આવી કંઈક ખબર પડી. પણ ઘણામાં ડાયરેક્ટ subject, verb ને object જ મૂકે છે. ઘણી વાક્ય રચનામાં object નથી હોતો તો ચાલશે, પણ subject ને verb વગરનું વાક્ય શક્ય નથી. આ થોડું ડિટેલમાં વાક્ય રચનાઓની વાત કરી. ઓકે, ચલો આગળ વધીએ.
સાહેબ ધ્યાન રાખજો, વર્બની વ્યાખ્યા આવી કહે છે કે verb are words that show an action. ભાઈ એક્શન બતાવે છે. ધારો કે ટીચ ભણાવવું, અકરન્સ એટલે કે ડેવલપમેન્ટ, ક્યાંક કંઈક વધી રહ્યું છે એ બતાવી શકે છે. મેં અહીંયા ડેવલપમેન્ટ એઝ અ ઉદાહરણ તરીકે લખ્યું છે. અને સ્ટેટ ઓફ બીઇંગ એટલે કે ભાઈ તમારું ધારો કે લખ્યું છે એક્ઝિસ્ટન્સ, એક્ઝિસ્ટ, તો આ જે બધી વસ્તુ છે એ verb બતાવે છે. ટૂંકમાં કહી શકાય કે ક્રિયા બતાવે છે. તો આજે આપણે વર્ડ લીધા ને એની અંદર આપણને ખબર પડી ગઈ કે આ વચ્ચે જે આપ્યા છે એ બધા મારા માટે શું છે? તો કે verb છે. શું છે? verb. એ ક્યાંક કોઈક ક્રિયા બતાવે છે, ક્યાંક કોઈ અકરન્સ બતાવે છે, કે ક્યાંક કોઈ કહીએ સ્ટેટ ઓફ બીઇંગ બતાવે છે. ટૂંકમાં મને ખબર પડે verb છે એ ક્રિયા દર્શાવે છે અને એટલે આપણે એને ક્રિયાપદ કહીશું. બસ બીજું કંઈ ના રાખો. આ બધી ક્રિયાઓ છે, ગાવું, ભસવું, ગાવું, ક્યાંક ભણાવવું, આ બધી ક્રિયા છે. તો ક્રિયા દર્શાવનારને ક્રિયાપદ કહેવાય. વાત સાચી, કોઈ ટેન્શન નહીં, એના એ જ વાક્યો આપણને ખબર પડી ગઈ છે. ચલો આગળ વધીએ. શું કહેવા માંગે છે સમજો. ઓબ્જેક્ટની વ્યાખ્યા કહે છે કે object શું છે? તો કે the person, place or thing receiving the action. જો એક્શનને રિસીવ કરે, એક્શનને એના ઉપર કરાવે, એને કહેવાય object. સાહેબ આની અંદર સાહેબ જુઓ તો બરોબર કે અહીંયા બર્ડ છે એ શું ગઈ રહ્યા છે? તો કે સ્વીટલી ગઈ રહ્યા છે. તો સ્વીટલી એ થોડું object થશે. આપણે પહેલા કીધું એ તો રીત આપી, તો આની અંદર object નથી. જ્યારે a dog bark loudly, તો આની અંદર એ object નથી. યસ, આમાં જો the little girl in the pink dress sang a song, જો આ આખું કહું ને તો આ subject થઈ જશે. આ એના માટે એનું વધારાનું કંઈક, એટલે કે આ નાઉન ફ્રેઝ છે, વધારાનું કંઈક આપણે કહી શકીએ કે એની એક્સ્ટ્રા આઈડેન્ટિટી આપી કે લિટલ ગર્લ છે પણ એ પિંક ડ્રેસમાં છે. અને અહીંયા છે સેંગ, સેંગ એટલે સિંગનું ભૂતકાળનું રૂપ, તો આ verb આવશે અને પાછળ આપ્યું છે object. તો જો આ એક જ સેન્ટેન્સીસ એવું મૂક્યું છે આની અંદર કે જેમાં object છે. object ઓળખવો જરૂરી છે. સિમ્પલ પૂછો શુંથી શું ગાય છે? તો સોંગ ગાય છે. ધારો કે હું અંદર કહી શકું જો એ સજીવ હોત તો પૂછે કોને? ધારો કે સાગર આકાશને શીખવાડે છે. કોને શીખવાડે છે? તો કે આકાશને. તો કોનેથી ક્વેશ્ચન પૂછશો ને તો બી તમને મળી જશે સામાન્ય રીતે object. બોલો આમાં ક્યાંય ના ખબર પડે એવી? તો આપણી ઇંગ્લિશની વાક્ય રીતના જેટલા બી સેન્ટેન્સ છે ને એની થાય subject verb object. આ ફળીભૂત કરી નામ યાદ રાખો, કયા ભાઈ? તો કે સવાભાઈ. કયા ભાઈ? સવાભાઈ. મારું કામ અહીંયાથી કમ્પ્લીટ થાય.
ચલો, ક્લિયર? તો આગળ વધીશું. જેમ જેમ આગળ વધીશું એમ એમ ખાલી જગ્યાઓ જોઈશું, સેન્ટેન્સીસ જોઈશું અને દરેક વસ્તુને નિહાળીશું. ફાવશે? Thank you. જય હિન્દ, જય ભારત.